અમદાવાદમાં IT વિભાગનું સર્ચ ત્રીજા દિવસે પણ યથાવત રહ્યું. ગોપાલ ડેરી અને રિવર વ્યૂ હોટલમાં આઈટીનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સૂત્રોનું માનીએ તો આઈટીના દરોડામાં પાંચસો કરોડના શંકાસ્પદ વ્યવહાર ઝડપાયા છે. આઈટીના અધિકારીઓએ રિવર વ્યૂ હોટલના સંચાલકોના ઘર, ઓફિસમાંથી દસ્તાવેજો જપ્ત કર્યા છે. અત્યાર સુધી દોઢ કરોડની રોકડ રકમ ઝડપાઈ છે, જ્યારે IT વિભાગે પચીસ બેંક ખાતા અને વીસ લોકર સીઝ કર્યા છે. મહત્વનું છે કે વીસથી વધુ જગ્યાઓ ઉપર ઇન્કમટેક્સ વિભાગે કાર્યવાહી કરી છે, જેમાં પંચોતેરથી વધુ અધિકારીઓ તપાસમાં જોડાયા છે. દરોડામાં કરોડો રૂપિયાના બિનહિસાબી વ્યવહારો પકડાયા છે. ગોપાલ ડેરીના બિનહિસાબી વ્યવહારો તપાસવા ટેકનિશિયનો અને નિષ્ણાંતોની મદદ લેવાઈ છે. આ સાથે જ ઇન્કમટેક્સ વિભાગે પચીસ બેંક ખાતા અને વીસ લોકર સીઝ કર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.